પછી દરેક જગ્યાઓ પર જે છે તે ગણેશ વિસર્જનની તૈયારીઓ કરી દેવામાં આવી છે કે જે રીતે જે ઓવારાઓ છે ત્યાં પણ મોટી જે મૂર્તિ છે તેમની પણ વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કૃત્રિમ તળાવોમાં જે નાની મૂર્તિઓ છે તેમની પણ વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. સુરત શહેરનો વરાછા વિસ્તાર હોય, મગદલ્લા હોય, ડુમસ હોય કે ભાગળ હોય, દરેક વિસ્તારોમાં વિસર્જન યાત્રાઓ નીકળી રહી છે અને વિસર્જન પ્રક્રિયા જે છે તે સવારથી જ શરૂ થઈ ચૂકી છે. જોકે હવે મોટી મૂર્તિઓની પણ વિસર્જન પ્રક્રિયા જે છે તે ડુમસ ખાતે અને મગદલ્લા ખાતે જે છે તે કરવામાં આવી રહી છે અને આ સાથે સુરત પોલીસ પણ એલર્ટ છે અને દરેક જેટલા પણ ઓવારાઓ છે તે દરેક જગ્યાઓ પર જે છે તે સીપી દ્વારા ખાસ જે છે તે નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. પોલીસ કમિશનર પણ ખુદ નિરીક્ષણ કરી રહ્યા છે અને જે રીતે આ જે વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તુમ જલ્દી આનાના નાદ સાથે અશ્રુભીની આંખે જે છે તે ગણપતિ દાદાને જે વિદાય આપવામાં આવી રહી છે. જી એઝાઝ, આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ કે જે ગણેશ વિસર્જનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, હવે મોટી મૂર્તિઓનું પણ જે 5 ફૂટ કરતાં પણ જે ઊંચી જે મૂર્તિઓ છે તેમની વિસર્જન પ્રક્રિયા પણ શરૂ થઈ ચૂકી છે.
જી બિલકુલ જલ્પા, ચોક્કસથી વાત કરવામાં આવે કે સુરત શહેરમાં જ્યારે સવારે 6 વાગ્યાથી વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ ત્યારે કેવું કે સવારનો સમય હતો, લોકો ધીમે ધીમે મૂર્તિ વિસર્જન માટે નીકળતા હતા.
જી
પરંતુ હવે જે હિસાબે આપણે સમય જોઈ રહ્યા છે, 11 વાગ્યાના ઉપર થઈ ગયું છે, 11:20ની આસપાસ સમય થઈ ગયો છે, એટલે હવે ધીમે ધીમે લોકો પણ વિસર્જનની પ્રક્રિયા હાથ ધરી રહ્યા છે અને મોટી મૂર્તિનું વિસર્જન પણ કહી શકાય કે હજીરા ઓવારે અને સાથે ઓએનજીસી ખાતે, પછી ડુમસ ખાતે પણ થઈ રહ્યું છે.
જી
એટલે લોકો પણ હવે ધીમે ધીમે જે હિસાબે બપોરનો સમય નજીક આવી રહ્યો છે, બપોર થઈ રહી છે, એટલે લોકો પણ, શહેરીજનો પણ ગણપતિ બાપાની જે મોટી મૂર્તિઓ જેની સ્થાપન કરવામાં આવ્યું હતું તેને લઈને હવે વિસર્જન માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. જે હિસાબે સુરત શહેર પોલીસ તંત્રની વાત કરવામાં આવે તો દરેક રસ્તા ઉપર જે હિસાબે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા અને સુરત મહાનગરપાલિકા કમિશનર દ્વારા જે હિસાબે રસ્તાઓનો ડાયવર્ટ કરવામાં આવ્યા છે, સાથે સાથે જે હિસાબે જે રસ્તા ઉપરથી ગણેશજીની મૂર્તિઓને વિસર્જન માટે લઈ જવામાં આવવાના છે એ તમામ રસ્તા ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું છે. સંવેદનશીલ, અતિ સંવેદનશીલ દરેક વિસ્તારોમાં ચાપતો પોલીસ બંદોબસ્ત ગઈકાલથી જ ગોઠવી દેવામાં આવ્યો હતો ને જે હિસાબે 10 દિવસનો સમયગાળો હતો એવા દરેક પંડાલ કે જે વિવાદાસ્પદ જગ્યા ઉપર હોય એવા પંડાલોમાં પણ પહેલાંથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યું હતું ને જે હિસાબે સવારથી જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે વિસર્જનની, અત્યારે 11 વાગ્યા ઉપરનો સમય થઈ ચૂક્યો છે.
જી
મોટી મૂર્તિનું વિસર્જન પણ ડુમસ ખાતે, હજીરા ખાતે અને ઓએનજીસી ખાતે કરવામાં આવી રહ્યું છે. લોકો ભાવભીની આંખે શ્રીજીને વિદાય આપી રહ્યા છે અને સાથે જે કહી શકાય કે લારી ઉપર કે મોટા લાડા કહી શકાય કે ટ્રક કહી શકાય, ટેમ્પો કહી શકાય, જે હિસાબે પોતાની સગવડ છે એ હિસાબે શ્રીજીની મૂર્તિને વિદાય આપવા માટે લઈ જઈ રહ્યા છે.
જી
અને સુરત શહેર પોલીસ દ્વારા પણ દરેક વિસ્તારોમાં ચાપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ દ્વારા પ્રશંસનીય કામગીરી હાલ પૂરતી કરવામાં આવી રહી છે. હાલ આપણે જોઈ રહ્યા છે કે દરેક જગ્યા ઉપર પોલીસના જવાનો તૈનાત છે, ટીઆરબીના જવાનો તૈનાત છે, હોમગાર્ડના જવાનો તૈનાત છે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ પણ દરેક જગ્યા ઉપર પોતાની ફરજમાં સવારથી જ ઊભા દેખાઈ રહ્યા છે. અને સાથે સાથે જીટીપીએલ ગુજરાત ન્યૂઝની ટીમ પર સુરત શહેરના લગભગ દરેક ઓવારા ઉપર પોતાની કામગીરી કરી રહી છે. સુરત શહેરના જે કૃત્રિમ તળાવો છે ત્યાં પણ વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે. એ પણ સુરત શહેરમાં દરેક મૂર્તિનું જે કહી શકાય બને તેટલું લાઈવ કવરેજ જીટીપીએલ ગુજરાત ન્યૂઝની ટીમ પર સવારથી કરી રહી છે. અને સાથે સાથે જે ડુમસ છે, હજીરા છે, પછી વરાછા, કાપોદ્રા, એ દરેક જગ્યાઓ પર જે તળાવો આવેલા છે, કૃત્રિમ તળાવો છે, ત્યાંથી પણ વિસર્જનની પ્રક્રિયા જે ચાલી રહી છે. જીટીપીએલની ટીમ દ્વારા દરેક વિસ્તારના જે દ્રશ્યો છે તમામ દર્શક મિત્રો ઘર બેઠા જોઈ શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જી જલ્પા.
જી બિલકુલ, જે રીતે દર્શક મિત્રો ઘરે બેઠા જે સમગ્ર સુરત શહેરમાં જે વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે તેનું લાઈવ ટેલિકાસ્ટ જે છે તે બતાવવામાં આવ્યું છે. ગુજરાત ન્યૂઝ જીટીપીએલની ટીમ જે છે સંપૂર્ણ સુરત શહેરમાંથી જે લાઈવ કવરેજ કરી રહ્યું છે. જે રીતે આપણે વાત કરી રહ્યા છે વરાછા વિસ્તારની, તો વરાછા વિસ્તારમાંથી હિતેશ ચિત્રોડા આપણી સાથે જોડાયા છે. એમની પાસેથી જાણીશું કે હાલ વરાછા વિસ્તારમાં વિસર્જનને લઈને શું માહોલ છે.
સુરત શહેરમાં શ્રીજીને ભાવભેર વિદાય આપવામાં આવી રહી છે. 9 દી તેની પૂજા અર્ચના કર્યા બાદ આજે તેમને કાયદેસર કહી શકાય કે દ્રશ્યમાં બતાવીશ કે ગણપતિ જે બાપા છે તેમની 9 દિવસ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આજે જ્યારે વિસર્જનની તૈયારી કરવામાં આવી છે, સુરતના અલગ અલગ ઓવારા બનાવવામાં આવ્યા છે, જેમાં સુરતમાં કુલ 21 કૃત્રિમ ઓવારા બનાવવામાં આવ્યા છે, જેમાં સુરતના યોગીચોક વિસ્તારનો આ કૃત્રિમ ઓવારો છે, જ્યાં ભક્તિભાવપૂર્ણ માહોલની અંદર આ તમામ જે લોકો છે તે બાપાને આખરી વિદાય આપી રહ્યા છે.
આવતા વર્ષે ફરી પધારશો તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે શાંતિપૂર્ણ માહોલની અંદર આ વિસર્જન યાત્રા વહેલી સવારથી શરૂ થઈ. હાલ સુરત શહેરના અલગ અલગ ઓવારા પર આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને નાની મોટી 80,000થી વધુ મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી હતી ને હવે વિસર્જનના દિવસે આ તમામ લોકો પૂજા પાઠ કરીને, પૂજા અર્ચના કરીને બાપાને વિદાય આપી રહ્યા છે. ચોક્કસપણે કહી શકાય કે સાથે જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. ખાસ કરીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટેની પણ ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અલગ અલગ જે વિભાગના અધિકારીઓ છે તે પણ અહીં હાજર છે. ડ્રોનથી તમામ નજર ઉપર ચાંપતી નજર પણ રાખવામાં આવી રહી છે. એટલે કે બાપાને ભાવભેર વિદાય આપવામાં આવી રહી છે. સુરત શહેરના આ દ્રશ્યો છે. આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ જે ભાવિક ભક્તો છે શ્રીજીને વિદાય આપવા માટે પહોંચ્યા છે. ઓવારા પરના આ દ્રશ્યો છે, જ્યાં ઓવારા પરથી શ્રીજીને વિસર્જિત કરવામાં આવશે, શ્રીજીની મૂર્તિને વિસર્જિત કરવામાં આવશે. અલગ અલગ ઓવારા બનાવવામાં આવ્યા છે, સાથે 21 જેટલા કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા છે. તે કૃત્રિમ તળાવોમાં સુરતના યોગી ચોક વિસ્તારમાં આજે 200થી વધુ મૂર્તિઓ વિસર્જિત થઈ ચૂકી છે અને તમામ જે અધિકારીઓ છે તે પણ અહીં ખાસ નજર રાખી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને આ મૂર્તિનું જે વિસર્જન કરવામાં આવ્યું છે, વિસર્જન યાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સમાપ્ત થાય તેની પણ અપીલ કરવામાં આવી હતી. કેમેરામેન હિરેન નિમાવત સાથે તેજ ચિત્રોડા, સુરત.
બિલકુલ, જે રીતે એઝાઝ આપણે જાણીએ કે વરાછા વિસ્તારમાં ખૂબ જ ધામધૂમપૂર્વક એકદમ હર્ષોલ્લાસ સાથે અને ખાસ અશ્રુભીની આંખે એટલે ગણેશજીનું જે વિસર્જન જે છે તે હાલ કરવામાં આવી રહ્યું છે કે વરાછા વિસ્તારમાં જે રીતે એક બાદ એક મૂર્તિઓ જે છે તે કૃત્રિમ તળાવમાં વિસર્જન કરવામાં આવી રહી છે. અને જો ત્યારબાદ વાત કરીએ મોટી મૂર્તિઓની કે જેનું ખાસ મગદલ્લા અને ડુમસ ખાતે જે છે તેમનું વિસર્જન પ્રક્રિયા કરવામાં આવે છે.
જી
ત્રણ ઓવારાઓ પરથી મોટી મૂર્તિઓનું વિસર્જન થશે તો મગદલ્લા તાપી નદીમાં જે છે તે જે મોટી જે મૂર્તિઓ છે તે વિસર્જન માટે આવી રહી છે.
જી.
સત્યમ હંસોરા મગદલ્લાથી આપણી સાથે જોડાયા છે. સત્યમ હંસોરા પાસેથી જાણીશું મગદલ્લામાં હાલ વિસર્જનને લઈને કેવો માહોલ છે.
બાપાની આરાધના બાદ અત્યારે બાપાને વિસર્જન કરવાનો એટલે કે વિદાય આપવાનો સમય થયો છે. સુરતમાં અત્યારે 80,000થી વધુ જે નાની મોટી જે બાપાની જે મૂર્તિ છે કે તેને વિસર્જિત કરવામાં આવી રહી છે. વિવિધ જે પોઈન્ટ છે કે ત્યાં અત્યારે વિસર્જન રાખવામાં આવ્યું છે. મગદલ્લા પર અત્યારે અમે ઉપસ્થિત છીએ. મગદલ્લા પોઈન્ટ એટલે કે તાપી નદીમાં અત્યારે જે મોટી મૂર્તિઓ છે કે તે આવી રહી છે અને ભાવપૂર્વક જે બાપાને છે કે તે વિદાય આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય વાત છે કે એક તરફ હવામાન વિભાગ છે કે તેમના દ્વારા પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે લોકો વહેલી સવારથી જ પોતાના પંડાલની જે બાપાની જે મૂર્તિ છે કે તે લઈને જે વિસર્જન જે પોઈન્ટ છે કે ત્યાં પહોંચી રહ્યા છે અને ભાવપૂર્વક વાજતે ગાજતે રડતા રડતા બાપાને કઠોર હૃદયે લોકો છે કે તે વિદાય આપી રહ્યા છે. અને ખાસ કરીને અગલે બરસ તુમ જલ્દી આના તે પ્રકારના જે નારા છે કે તે લોકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. બીજી તરફ પોલીસ પ્રશાસનની વાત કરવામાં આવે તો તમામ પોઈન્ટ છે, સાથોસાથ જે વિસર્જન વિસર્જન માટે જે લઈ આવવાના જે રૂટો છે કે ત્યાં પણ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે કે તે શહેરમાં ગોઠવવામાં આવ્યો છે. કેમેરા પર્સન અલમાસ ખાન સાથે સત્યમન સોરા, સુરત.
જી બિલકુલ, જે રીતે આપણે મગદલ્લા વિસ્તારનો માહોલ જાણ્યો કે જે રીતે મગદલ્લાની અંદર જે રીતે ગણેશ વિસર્જન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારબાદ સુરત શહેરના અન્ય વિસ્તારો વિશે પણ જાણીશું કે જે રીતે મયુર મિસ્ત્રી આપણી સાથે જોડાયા છે કે હાલ તે જ્યાં ઉપસ્થિત છે ત્યાં વિસર્જનને લઈને શું માહોલ છે?
જી.
ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે સમગ્ર સુરત શહેર ગુંજી ઉઠ્યું છે, કારણ કે આજે બાપાની વિસર્જન યાત્રા છે. આપણે જોઈ રહ્યા છો, સુરતી લાલાઓ રંગે સંગે બાપાને વિસર્જન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો સાથે ઢોલ નગારાના સાથે ગણપતિ બાપાની વિસર્જન યાત્રાની સુરત શહેરમાં શરૂઆત થઈ છે. આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. કેવો આનંદ છે, શું થાય?
બહુ મજા આવે છે.
શું કહેજો, આજે બાપાનું વિસર્જન છે, કેવો આનંદ?
બહુ મજા આવે.
આપ શું કહેશો, બાપાનું વિસર્જન થઈ રહ્યું છે, કઈ રીતે બાપાનું વિસર્જન થઈ રહ્યું છે, કઈ રીતે વિસર્જન કરવા જઈ રહ્યા છો?
અમે આજ રીતે દર વર્ષે વિસર્જન કરીએ ધૂમધામથી એકદમ, ને લાવીએ બી ધૂમધામથી ને જઈએ બી અમે ધૂમધામથી જ છીએ.
શું કેવું છે, 10 દિવસ સુધી બાપાની પૂજા અર્ચના કરી હતી ને આજે બાપાને વિસર્જન કરવા જઈ રહ્યા, કેટલું દુઃખ થાય?
દુઃખ તો બહુ જ થયું, બધા રડ્યા એક એક કરીને, પણ હવે બાય તો કરવું જ પડશે. હા.
આપ શું કહેશો બેન, કઈ રીતે વિસર્જન કરે, કેવી ખુશી છે? એક તરફ ગમ પણ જોવા મળતો હોય.
ગમ તો છે, પણ ખુશી તો હવે બાપાના આવ્યા છે તો ખુશીથી જ મોકલવાના. અને આ માટીની મૂર્તિ છે તો ડુમસમાં વિસર્જન કરશું 11.
આપ શું કહેશો માસી, જે રીતે બાપાનું વિસર્જન થઈ રહ્યું છે, કેવી ખુશી ને કેવો ગમ?
બહુ જ સરસ છે. 36 વર્ષથી છોકરાઓ આવી રીતે ફર્સ્ટ ક્લાસ જ ઉત્સવ કરે છે. અમને બધાને ખૂબ બહુ આનંદ થાય છે. ને.
બિલકુલ વાત કરવામાં આવે તો બાપાને રંગે ચંગે ધામધૂમપૂર્વક ઢોલ નગારાના સાથે વિસર્જન પ્રક્રિયાની શરૂઆત થઈ છે. આપની સાથે શું કેવું છે, જે રીતે વિસર્જન થઈ રહ્યું છે, કેવી ખુશી, કઈ રીતે વિસર્જન કરી રહ્યા છે?
બહુ ખુશી થાય છે. પહેલી વાત તો કે વિસર્જન થાય છે પહેલી વાર, પણ દુખી બી છે કેમ કે બાપ્પા જાય છે 10 દિવસ પછી આપણા, તો દુખી તો બહુ વધારે જ છે દિલ, પણ બાપ્પાને હસી ખુશી મોકલવાના છે, એમના બી ઘરે એમને જવાનું હોય એટલા માટે, એટલે હસી ખુશી મોકલીએ છીએ. બાકી જય ગણેશ.
બિલકુલ વાત કરવામાં આવે તો જે રીતે અનેરો માહોલ જોવા મળ્યો છે, વિસર્જનની પ્રક્રિયા શરૂઆત થઈ છે. મહત્વની વાત 10 દિવસ સુધી પૂજા અર્ચના ગણેશ ભક્તોએ કરી હોય ને વિસર્જન થઈ રહ્યું છે, ત્યારે ગણેશ ભક્તોમાં પણ ક્યાંક ને ક્યાંક દુઃખની લાગણી જોવા મળી રહી છે. કેમેરામેન રાહુલ આયરે સાથે મયુર મિસ્ત્રી, સુરત.
જે બિલકુલ ચોક્કસથી વાત કરીએ કે જે હિસાબે સુરત શહેરમાં સવારથી જ શ્રીજીનું વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે હાલ આપણે જે વાત કરી હતી કે સુરત શહેરમાં કોમી એકતાના જે દર્શન થઈ રહ્યા હતા ચોકબજાર વિસ્તારમાં, ત્યારે ત્યાંથી પણ એક બીજા અહેવાલ સામે આવી રહ્યા છે કે જ્યાં સુરત શહેરના માજી મેયર અને મુસ્લિમ અગ્રણી એવા કદીર પીરજાદાએ પણ ભાજપના CR પાટીલનું સ્વાગત કર્યું હતું, સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારીનું સ્વાગત કર્યું હતું અને સાથે જ પોલીસ કમિશનરનું પણ સ્વાગત, સાથે ગણેશ મંડપના જે ગ્રુપ છે એમનું પણ સ્વાગત કદીર પીરજાદા દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે મુસ્લિમ અગ્રણી કદીર પીરજાદા જે સુરત શહેરના માજી મેયર પણ રહી ચૂક્યા છે અને સાથે સાથે દરેક સેવાકીય કાર્યમાં હર હંમેશ અગ્રેસર રહેતા એવા કદીર પીરજાદા હાલ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે વર્ષોની પરંપરા મુજબ ચોક બજાર ચાર રસ્તે ગણેશ વિસર્જન સમિતિ વખતે ગણેશ યાત્રાનું અમે સ્વાગત કરીએ છીએ. મુસ્લિમ સમાજ અને ધાર્મિક આગેવાનો, સામાજિક આગેવાનો, એમાં અમરીશાનંદ મહારાજ આવે એ ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ છે અને હિન્દુ મિલન મંદિરના સૂત્રધાર છે. અહીંયા જ્યારે યાત્રા પસાર થાય છે ત્યારે કોમી એકતાનો માહોલ હોય છે અને યાત્રામાં આપ જુઓ છો બધા લોકો આવ્યા, એમનું સ્વાગત કર્યું અને આ વર્ષોની પરંપરા છે. ઈદે મિલાદમાં પણ આ બધા સાથે હોય છે, મોહરમના તહેવારોમાં સાથે હોય છે અને તમામ તહેવારોમાં એકતા માટે અમે બધા ખભે ખભા મિલાવીને કામ કરીએ છીએ. હું તમામનો આભાર માનું છું, માનનીય અમરીશ આનંદ મહારાજનો, પોલીસ કમિશનર સાહેબનો, CR Patil સાહેબનો, ધારાસભ્યનો, મેયરનો, કોર્પોરેશનના અધિકારીઓનો, કે જે આ સાથ સહકાર અમને હમણાં આપે છે, ઈદે મિલાદના જુલુસમાં પણ આપે છે, આ બધી વ્યવસ્થા કરે છે, એ બદલ એમને અભિનંદન અને ગણેશ યાત્રાની શુભેચ્છા.
જે હિસાબે સુરતના માજી મેયર અને મુસ્લિમ અગ્રણી કદીર પીરજાદાને આપણે સાંભળ્યું. CR પાટીલથી રહી અનેક અધિકારી પદાધિકારીઓનું સ્વાગત CR પાટીલની સાથે એમના દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે કોમી એકતાના દર્શન સુરત શહેરમાં પણ આપણે જોઈ રહ્યા છે અને દર વર્ષે સુરતના ચોકબજાર વિસ્તારમાં આવી રીતે મુસ્લિમ અગ્રણી અને કદીર પીરજાદા દ્વારા દરેક આવનારી મૂર્તિનું સ્વાગત કરવામાં આવે છે અને સાથે સાથે અધિકારી પદાધિકારીઓનું સ્વાગત કરવામાં આવે છે. ત્યારે સુરત શહેરની જે કોમી એકતા છે આવી રીતે જળવાતી રહે તેવા દ્રશ્યો હાલ આપણે જોયા. જી જલ્પા.
જી બિલકુલ એઝાઝ, આપણે વાત કરીએ છીએ કે સવારે 10 વાગ્યા સુધીમાં વરાછા વિસ્તારમાં માત્ર 145 જે શ્રીજીની પ્રતિમાઓ છે તેમનું વિસર્જન થયું હતું, પરંતુ આપણે 12 વાગ્યા સુધીના આંકડાઓ પર નજર કરીએ તો કાપોદ્રા અને સરથાણામાં 1400 જેટલી જે વિઘ્નહર્તા છે તેમના વિસર્જનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. 1400 જેટલી મૂર્તિઓનું વિસર્જન 12 વાગ્યા સુધીમાં થયું હતું.